હાલો મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો જો આપણે 400 ગ્રામ દાળ દહીંવડા માટે પલાળીને રાખી દીધી હતી 2 કલાક પહેલાં. તો આપણી દાળ એકદમ મસ્ત પલળી ગઈ છે. એ જોવા માટે જો આ રીતે કટકો કરો એટલે થઈ જાય, એટલે આપણી દાળ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો તમે આમાં મગસડી દાળ પણ થોડીક નાખી શકો, પણ એનાથી સ્વાદ આખો દહીંવડાનો બદલી જાય છે, એટલા માટે આપણે ખાલી અડદની દાળ લીધી છે. તો આપણે વજનમાં જોઈએ તો 400 ગ્રામ છે દાળ અને વાટકીનું માપ જોઈએ તો 1.5 વાટકી અડદની દાળનું માપ છે. તો હાલો એને હવે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતે જો આપણે મિક્સરનું બાઉલ તૈયાર કરી લીધું છે અને એમાં બે ભાગમાં આપણે ડિવાઈડ કરશું, પહેલાં થોડીક અને પછી થોડીક. આમાંથી આપણે બધું પાણી નિતારી દઈશું, પછી જરૂર પડશે તો થોડુંક નાખશું. મિક્સરને જો આપણે ચાલુ બંધ કરી અને આ રીતનું ફેરવવાનું છે, આ સાઈડ નથી ફેરવવાનું. ચાલુ બંધ કરી અને એકદમ સરસ રીતે પીસી લઈએ આપણે દાળ. જો વડા માટેનું એકદમ સરસ આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ક્રીમી ક્રીમી આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તો હાલો હવે આને આપણે ટ્રાન્સફર કરી લઈએ. જો આપણે આ વડાનું બેટરમાં નથી નાખવાનો ઈનો કે નથી નાખવાના ખાવાના છોડા, આપણે એમનેમ જ આપણે હાથેથી ફેટવાનું છે. એક જ દિશામાં આપણે 5થી 10 મિનિટ ફેટશું એટલે એકદમ મસ્ત ઓછા રૂ જેવા અને જાળીદાર આપણા વડા બની જશે. તો વડામાં નાખવા માટે જો આપણે આદુ, લસણ અને મરચાં લઈ લીધા છે. તો હવે આપણે વડાના બેટરને એક જ દિશામાં આ રીતે ફેટવાનું છે. એમાં આપણે કોઈ પણ જાતના છોડા નથી એડ કરવાના. તો હાલો હવે બેટરને 5એક મિનિટ માટે ફેટી લેશું. જો આપણું બેટર ફેટાય અને એકદમ સરસ રીતે થઈ ગયું છે તૈયાર. તો બેટર આપણું ક્રીમી થઈ ગયું એ જોવા માટે આપણે એક પાણીની વાટકીમાં થોડુંક એવું એડ કર્યું છે, તો જો એ ઉપર જ તરે છે, આપણે નીચે નથી ગયું, એટલે આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તો હાલો હવે તેલ મૂકી દઈએ તરવા માટે. જો આપણે આદુ મરચાં નાખી અને થોડી વાર માટે હલાવી લેશું અને પછી તેલ ગરમ કરવા મૂકી દઈશું. જો વડાને એકદમ મસ્ત લુક દેવા માટે આપણે દહીંને એકદમ મસ્ત મોળું દહીં લઈ લીધું છે. તો દહીંને હવે આપણે આ ઝીણીની મદદથી ફેટી લેશું અને થોડીક એમાં આ ખાંડનો પાવડર એડ કરી દઈશું.
મસ્ત સરસ ફેટવા માટે આ રીતની આપણે ઝેવણીને આ રીતે ફેરવશું એટલે એકદમ મસ્ત દહીં આપણું તૈયાર થઈ જશે. તો એને જો આ રીતે પ્રેસ કરશું એટલે મીડિયમ ફરશે, બહુ આપણે નથી કરવાનું, ને અત્યારે સાઈઝ જેવું થઈ જશે. એટલે આપણે દહીંને ઘાટું જ રાખવાનું છે, એટલા માટે આ રીતે ધીમે ધીમે ફેરવશું. તો જો આપણું દહીં એકદમ મસ્ત ક્રીમી ક્રીમી થઈ ગયું છે તૈયાર. હવે એમાં આપણે ખાંડનો પાવડર એડ કરી દઈશું. તમને જેવું પસંદ હોય ખાટું મીઠું એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હું આ રીતે 3 મોટી ચમચી ખાંડનો પાવડર એડ કરું છું. આપણે અડધો લીટર દૂધનું દહીં મેળવેલું છે, એટલા માટે હું 3 ચમચી એડ કરીશ. જો આ રીતે હવે એને ફરી પાછું આ રીતે કરશું એટલે બધું મિક્સ થઈ જશે. જો આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી પાછું આપણે દહીંને વડા તૈયાર કરીએ ત્યાં સુધી ફ્રીજમાં મૂકી દઈશું. જો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બેટર નાખી અને જોઈ લેશું. જો આપણું બેટર તરત જ ઉપર આવી જાય એટલે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. વડાને એકદમ મસ્ત શેપ આપવા માટે આપણે ગરમ પાણી પહેલાંથી જ આપણે કરીને રાખ્યું છે, એકદમ સોફ્ટ વડા બને એટલા માટે. અને આ પાણી આપણે એટલા માટે લીધું છે કે પાણીવાળો આ રીતે હાથ કરી અને વડું પાડશું એટલે સરસ શેપ આવશે વડાનો. એકદમ સરસ થઈ ગયા છે તૈયાર. આપણે ગેસ સાવ ધીરો જ રાખવાનો છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તરાવા દઈશું, એટલે અંદરથી પણ એકદમ સોફ્ટ થઈ જાય અને એકદમ ફૂલેલા ફૂલેલા આપણા વડા બની ગયા છે. જો આપણા વડા કેવા સરસ ફૂલી અને મસ્ત થઈ ગયા છે. જો આપણા વડા એકદમ કેટલા ઓછા અને મસ્ત થઈ ગયા છે ફૂલેલા, એને દબાવીએ એટલે આ રીતે ભેગા થઈ જશે. તો એને હવે ગરમ પાણીમાં એડ કરી દઈશું આ રીતે.
નવશેકું પાણી ગરમ આપણે રાખવાનું છે, બહુ નહીં. તો આપણે જો બાકીના વડા પણ તરાય છે, એને પણ પાણીમાં જ એડ કરી દઈશું. હું જો અંદરથી વડું ખોલીને તમને બતાવું, જો એકદમ કેવું સરસ જાળીદાર આપણા વડા, કાંઈ પણ સોડા વગર મસ્ત એકદમ જાળીદાર આપણા વડા બન્યા છે. જો વડાને ઉપરથી ગાર્નિશ કરવા માટે આપણે હંચર પાવડર લઈ લીધો છે, પછી આ ગરમ મસાલો લઈ લીધો છે અને કાશ્મીરી લાલ મરચું લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. પછી જે આ એવનનો મસાલો આવે ને, ખાટો મીઠો, આ રીતે એ આપણે લઈ લઈશું. જો આ રીતે એવનનો મસાલો લઈ લીધો છે અને એક ચમચી આપણે ચાટ મસાલો લઈ લઈશું. આ બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે આપણો સરસ મજાનો ખાટો મીઠો મસાલો તૈયાર થઈ ગયો છે. જો આ રીતે લાલ મરચું પાવડર નાખ્યું છે આપણે, ગરમ મસાલો. એવી જ રીતે તમે રેડીમેડ પણ મસાલો મળે છે તે પણ લઈ શકો છો, પણ આપણે ઘરે જ બનાવ્યો છે. તો હાલો હવે જોઈ લઈએ આગળની પ્રોસેસ. જો આપણા દહીંવડા એકદમ પલળી અને સોફ્ટ થઈ ગયા છે. અને સોરી મિત્રો, હું એક આમાં સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ હિંગ નાખી હતી, એ તમને કહેતા ભૂલી ગઈ છું, એટલા માટે સોરી. તો હવે આપણે દહીંવડાને આ રીતે પ્રેસ કરી અને પાણી બધું કાઢી લઈશું અને પ્લેટ આપણે તૈયાર કરી લઈએ. જો આ રીતે આપણે વડાની ઉપર દહીં એડ કરી દઈશું. જો આ રીતે આપણે ઉપરથી દહીં એડ કરી અને લીલા મરચાંની આપણે ચટણી એડ કરી દઈશું. પછી આપણે ખજૂર આમલીની ચટણી એડ કરશું, ખટ્ટી મીઠી. આ રીતે ખજૂર આમલીની ચટણી એડ થઈ જાય પછી જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે એ મસાલો આ રીતે એડ કરશું.
તો જો સાલો થઈ ગયા છે આપણા દહીંવડા તૈયાર, એકદમ મસ્ત. તમે જોઈ શકો છો આપણા દહીંવડા કેવા સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા દહીંવડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે હવે રાહ નથી જોવાની, ચાલો જમવા માંડીએ. એકદમ મસ્ત અને ક્રીમી આપણા દહીંવડા બન્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ કેવા સોફ્ટ આપણા દહીંવડા બન્યા છે. તો હાલો બધા દહીંવડા ખાવા માટે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈશું અને ચાલો હવે ફરી મળશું નવી રેસીપીમાં, નવા બ્લોગમાં. તો તબ કે લીએ બાય બાય. અને આવા જ નવા નવા વિડીયો જોવા હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. આ અમારી રેસીપી કેવી લાગી એ જરૂરથી બતાવજો. અને દહીંવડા ખાવા હોય તો તમે બધા મિત્રો પણ આવજો દહીંવડા ખાવા. હાલો, ખૂબ જ ટેસ્ટી આપણા દહીંવડા બન્યા છે. તો હવે હાલો ખાવા માંડીએ.